આ મારું ઘુમા ઘુમા ઘુમા.
લે શંભુજી, હેરો નકર પેલા શેતા એમને આવે ને તો એ કે પકડવાય નહીં દે.
અલ્યા ખેગરિયા, પોર કેવું થયું તું તને ખબર તો હ, આપણે જ્યાં તા ને એના કેટલી બધી પતંગો પકડીને બેસી રહ્યા હતા.
હા, ઉવ્વ.
એટલે માર તો છોકરો રિહાન તે મને તો કે કાકા પતંગો જોઈએ હાલ ફેર.
સાચી વાત છે.
તો હું કહું હેન નતા ને હવે મોર તો પકડી હતી ની પકડવા જતા રહીએ.
હા તે હેરો, આપણે જઈએ, નકર એરા આવે ને તો એ કે હાથમાં નહીં આવે દે, ખબર હે ને પોર ચેવું કર્યું તું?
એ પેલા શેઠે પેલા જઈને આપણે જઈને બેસી જઈએ. હેન હેન ફટાફટ હેન.
હોવ, હેરો. અરે આ શંભુજી, બહુ દોરી નહીં આવે હો પતંગ.
ઓ હેન હેન હેન, દોડ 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 દોડ.
હેરો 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 હેરો.
ખેગરિયા દોડ.
દોડ દોડ, હેરી હેરી હેરી.
આ દોરી નાખી ના દેતો હો, ગળો કર લેજે.
એ ઓવા ચકાવા થાય આપણને.
ઓવા
આઈ કારી આઈ લે, લે છોકરા, પેલી પકડ લે, પકડ. પેલી રાઈ, પેલી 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 ચાલ લે, એ પેલી ચાલ લે, ચાલ ચાલ ચાલ. અલે મારી હે, મારી હે, મારી હે. અલે અલે મારી પડે મારા. અલે મારી, અલે પાડે લે. અલે મારી હે લે. અલે મારી પકડ લે. અલે પેલી ચાલ લે.
એ આઈ સીધા આઈ.
અલે ચાલ લે. અલે પકડ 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 લે, પાડ દે લે. લે પાડે પાડ લે, પાડે પાડ પેલા પાડ. ચાલ લે, ચાલ લે. એ પકડ લે,
આઈ ફેકરિયા હો, પકડજે, ઓને હાથમાં ના આવે તો.
પકડ લે.
લે તોડ ના ઈ તો જાય હે. એ યાર.
ચાલ લે, પેલી પેલી આઈ લે.
એ આઈ આઈ.
આઈ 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 હારી. અલ્યા
જોજી.
ચાલ લે, ચાલ. આ પેલી જાય.
તો આ સેદા.
આ રહ્યો તો.
અરે આ સેદો ગયો.
હા અલ્યા
અરે પેલી જય પેલી વાત પેલા ખેતરમાં.
અલે લે પાડી લે પેલી.
લે આ
પુદરિયા, એ તો ભૂલા બધી પતંગો ખોવા તું આવું આવું કરતા આખી ઉતરેણ બગાડે તું.
હા, તારા લીધે બુડા ઈ પેન ઊંચો તોડવાનું આવતું તું, પેન આગળ ના તોડે.
તો પણ એમના બાપનું હતું તે મારા ખેતરમાં હેડે આવા એ બધી ખેતરની પતંગો પેલા પેલા કયો શંભુ ને બંભુ બધા એમને શું લેવા દેતો તો આપણા ખેતરમાં આવવાની જરૂર હતી.
હા તે પણ મુએ કીધું તું મને મારું તે.
હા તાણ હું અહીં આગળ તારે તાન એ નહીં, મારે પતંગો જોઈએ ઉતરણની, તને ખબર નહીં.
અરે કાકા, એરા આપણા ખેતરમાં આવીને પતંગો પકડી, તમે કશું કીધું તો નહીં.
એટલે એ તો ભૂખ મારો જવા દે ને. અમે તમારા જેવડા હતા ને તાને એવું કરતા હતા. અને હું તો સમજાવ, એ તો ઘયડા હજુ મારા કરતા મોટા તો હજુ પેલું લૂંટ લૂંટ કરે પતંગો ને પતંગો.
મારા હાથમાં આવેલી શંભુ બાપાએ પતંગ લઈ લીધી.
હવે આવા દે, હવે એમના તો મોટા મોટા ઝેડા, એટલે તને કીધું કે મોટો મોટો ઝેડો લેતા આય. મોટું ઝેડું હોય ને તો આપણે આમ ખાલી ઊંચું કરવાનું રે. એમના ક્યાં મોટા, આપણે તો ને નેના, એટલે આપણા હાથમાં નહીં આવતી. અમે આ બાજુ આવે ને તો કાલ પકડવા ના દેતો, અને હવે આવે ને તો કહી દેજે કે આ ખેતરમાં આવવાનું નહીં, નકર પગના પગ બધું વેધી નાખે.
પેલા એમને એવો ધક્કો માર્યો ને.
અરે પાડી જ દેવાના, ધક્કો નહીં, ચોટેમાં જ ચોડવાની.
અને વધારે બોલ બોલ કરે ને તો મને બોલાય ફેર. હું વારી પેલી પકડવા ના આવી ગયો.
એ આઈ.
ઓ પકડ, આ તો જવી ના બે હો. પેલો સોલો હે નીચે જો, આ આ નીચે છે જો.
જોયું ઠેકરજી, આપણે ચેટલી પતંગો ઘડીકમાં પકડી નાખી. તમને ખબર હે, આપણે પતંગો પકડવાનો વન નંબર આવે છે.
સાચી વાત છે,
એટલે તમે આ ફેર ભાગ રાખ્યો ને હું એકલો જ ખાલી પોકી વરું હોત પડે બધા ઢગલો કરી નાખું પતંગોનો.
સાચી વાત છે.
અને પેલા શેઠ એમના જોડે જ જઈને, એમના જોડે જ જઈને પતંગો પકડ, એમના હાથમાં જો એક પતંગ ના આવવા દઉં ખાલી જો તું.
ઓવા, સાચી વાત છે. આ જુઓ ને, એમને પાન નાખી થોડી પતંગ જુઓ.
અરે એ તો વાતો નહીં, ઘેર જઈને સેલો ટેપ મારીને માર દેવાની, ઘેર જઈને સેલો ટેપ એટલું તો ચાલે.
એ હારું.
હેન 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 ફટાફટ, નકર એરા પકડે બીજી, એમના હાથમાં એક પતંગ નહીં આવવા દેવાની.
ઓવા, હેરો હેરો.
એ શંભુજી, આગળ ના તો એટલા જ ઉભા રહેજો.
જમ લે ચતુરી,
એ અમારા માયા બધી પતંગો વેણી જાઓ.
તે પકડ ને તું, તને કોણ ના પાડે?
હા,
અમારા માવા નહીં પકડ્યો તો ઓન બેન જેટલી પકડી પકડવાની, બાકી અમારા ખેતરમાં આવીને પકડે ને તો મજા નહીં આવે.
તે તમારે પકડતે નહીં આવડતી?
હા
તે તમારા લીધે અમારા હાથમાં એક પતંગ નહીં આવતી.
પણ તમે તો ભૂખ મારો ઘરે મંડ્યા હો.
તે પકડીએ તે ના અમે.
તે તમે ભૂખ
તમે તો નરો ભૂખ મારો છો. એ ગાડી એક પતંગ નહીં હાથમાં આવી જતા. આ તને નવા આવતા નહીં અમારા ખેતરમાં,
તમે પકડતા નહીં આવડતી એટલે અમે ના આવીએ, તમે પકડતા શીખો ને તાન.
સાચી વાત છે.
પકડતા નહીં આવતી એટલે તમારે તો શું પેલું અમારા વંઢામાં પગ શેઠા રાખજો
તે એટલે તો એટલે તો
એ આગળ ના
હો.
અલે
આમ રહેજો, આમ આમ રહેવા.
આવતા, આગળ ના આવતા, આગળ વરસાદ નહીં આવવાનું ઘેર જાઓ.
અમે વારી મર્યાદામાં રહીને બોલતા એટલે
લે હારું તાન, તું જો આ બાજ પગ મૂક તને ખબર પડે.
તાન. હા હા, ઓવા, આ સાઈડ
જો
નહીં આવીએ બાજુ.
ના આવતા.
નહીં એક પતંગ નહીં પકડે એટલે જો ને કે આ બાજ આવતા નહીં, તાન કશું વળતું નહીં એટલે કે આ બાજ નહીં આવવાનું.
ઓવા, સાચી વાત છે, પકડતે આવડતું નહીં ને. હું પકડતા નહીં આવડતું, તમે આઈ આઈ લઈ જાઓ હાથમાં આયેલી પતંગો.
ભૂખ મારા જેવા હો તમે તો પતંગ ભૂઈએ ના પડી પેલા પકડી પાડો.
તાન.
આવું તો જોયું
તે ભલે ભૂખ મરો પકડે ખરા ને, તમારા ગોરામ થોડી એક ખાલી હાથ રહીએ
હા
કોઈ દાડો ભારી એક નહીં ભારી શી ખબર.
વાત કરો. નહીં પારી જો હું કરી લે, તે પકડીએ તે વાત કરીએ તો
ઉતરાયણના દાડે પકડ પકડ કરશો.
હા, તો તમે શું કરો હો આ ઝંડા લઈને?
તાન.
અમારા ખેતરમાં તમે બધું હાચવીએ એમ પકડીએ, તમારે તો કોઈ કામ ધંધોય નહીં.
તાન, અમે ગમે તે કરીએ અમારા ખેતરમાં.
ખેતરમાં પગ પગ મારે ને મજા નહીં, ભાગી નાખે. હા
એ હેડ હેડ ભાગ્યા વાળી આમ પતંગો પકડ સોની મોની ભાગવાની વાત કરી રહી તે.
હા બાપા, આ શંભુ બાપા લૂંટણી આમ પા અમારા
એટલે તારો બાપ
ઓવા તો
ખેતરમાં આવે
નહીં લૂંટણ્યો, આ નહીં બે ઝંડા લઈને આવી છે પકડવા.
તો આગો ભાગલો પાવ ભાગી જાય.
ભલે ભાગલો રહ્યો, તમાર ગોરામ ગીમનીમ તો નહીં ને કે આ પતંગો રીજો
અને જો ને મોટા મોટા ઝંડા
આ રીજો
તાન
લઈને આવી ગયા.
મોટા મોટા ઝંડા લઈને આવી ગયા.
લે ચતુરિયા, શું અલ્યા?
તમારા હાથમાં નહીં આવતી એટલી.
એ ચતુરિયા, શું હ? શું હ ભાઈ?
ત્યાં જો ને અમારા માં આવીને પકડી પકડીને જતા રે.
પકડી બા.
હા
શું અલે?
લે શેઠે જાને પેલી બાર ને કે ઠૂંગે પાર દે.
એ એ ઉપડે હેડો, એ ઉપડે, એ ઉપડે હેડો, અહીં નહીં આવવાનું, ચલો.
તું મારા ખેતરમાં દાદાગીરી કરે લે. કોણ એ ચતુરિયા? શંભુજી, તમે હે ને આમ આગે જઈને ચોક જઈને પકડો ખેતરમાં.
હા, અમને ચાલવા દો, તમે ઉપડે હેડો.
તમે ના પકડીએ
હા
એટલે કેલ લે ભાઈ, સમજાય
ના ભાઈ, તમે જાઓ તમારા ખેતરમાં, આમ જાઓ, અમે અહીંયા ચાલીએ, અમારું ખેતર છે.
હારું તાન એ બાજુ આવો
જો
જય હેડો.
પકડવા, તમને બતાવું તાન.
એ ચતુરિયા, તું એ તારા ખેતરમાં જતો રે
તાળા હું વળી. અને ભાઈ, તું એ તારા ખેતરમાં પકડજે, આ બાજુ આવતો નહીં હો અમાર બાજુ.
ભાઈ.
હારું, અમારા ખેતરમાં ના હતા તને કઈ ના કઈ મજા નહીં આવે.
એ જાને ઉપર
હા વળી
નગર બાપા, તમાર ટોગા બોગા ભાઈ જાય અમારા ખેતરમાં આયા તો.
ઓમ જાને જતી હોય જમા હેડવામાં આવી ભાઈ ટોગા વાળી.
હવે અડધા ગયેલાથી હવે તો મેલો પતંગો પકડવાનું.
ઉપર એ ઉપર
યાદી તો હસતા નહીં હપે જો.
ઉપર.
મારો છોકરો સદ્ધર હ.
એ હેડો હેડો, એ આવતી હો નહીં.
આખા દાડાના મંડો પકડવા.
બે ના આવતા. અરે શંભુજી, આપણે પેલા ખેતરમાં પકડતા હતા એની એ કારે અને આ ખેતરમાં એ કારે, આપણે હવે પકડ્યું ચમ ના?
અરે ભલે આપણા કાળ્યા, પણ આપણે આપણી રીતે જ પતંગો પકડશું. હેન આપણે ખાલી આગળ મૂકો ને એમ કરવાનું તારે ખાલી, સમજ્યો?
હા હેરો, હાવ હેરો.
હેન હેન ખાલી પતંગ આવે ને એની રાહ જોજે ખાલી.
એ હારું.
અરે આઈ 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 આઈ, પેલી આઈ જો, પેલી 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 જો, આઈ આઈ આઈ, પકડ પકડ પકડ.
આઈ જલ્દી હે ને.
પેલી કોર જા તું, પેલી કોર જા, પકડ ન લે આ પેલી, પકડ પકડ પકડ.
યા કાકા, પેલી આઈ.
લ્યા ઓલ્યા.
પકડ પકડ
ચાલ છો કાકા, મોટો દઈત.
આઈ આ, પકડ પકડ છોકરા પકડ.
પકડજો હો. લે એ આવતા નહીં અમાર ખેતર બેતર, મને પાડી દે. હા આઈ આઈ નહીં, આવતા નહીં અમાર ખેતરમાં, યાદ રાખજો.
આઈ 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 આ.
એ
હા લે, અમે અમાર
હા એ
ઝંડો આમ રાખ,
એ ઝંડો હમણાં, અલે
પકડતો નહીં હો.
રાખ હેડો.
હમણાં ને ઝંડો
એ
આમ રાખ ના.
ઝંડો હમણાં ને કહું.
યધ્યા હમણાં એવું કીધું તું, ભૂલી ગયો ત્યાં ભૂખડા.
આ વાડે હું હમણાં, લે વાડે હું હમણાં ને પડે વા. હા હા ઉપર.
આટતો ને એવો છે ને.
એ આખું રાખે.
હા પણ અરે આ નંબર ના જાય ને લે તું તારો ઝંડો.
એ તને કહું લે, આટતો નહીં શેતા, આટતો નહીં.
અમે એમના ઝાડામાં પકડી પાડું
એ
લે
વારી.
પકડજે હો.
એ માના વારી માના
ચાલ ચાલ ચાલ, તું હું પતંગ ચાલતા.
ઓ બાપા, બાપા આઈ.
કહીએ હી તન હોભળતો નહીં. અરે પકડ લે.
એ અડે નહીં લે, અરે અડે નહીં લે.
એ
એ આખોરે પકડી છો, આડે નહીં.
આ ચાલે જા.
એ
ઊંધા આવા પકડી છે આઈ તી ન હેડામ શેતર વાળી કોમ ના નહીં
એ અમારા ખેતરમાં આવીને પકડી પકડીને આવી જાવ દિયો ને. તમારે ના નહીં પાડેલું લે આવવાનું.
એ અમાર ખેતરમાં હું લેવા આયા?
પાડી વાળી.
તમારા ખેતરમાં જાઓ.
એ ભૂખ મારો હો, હડકા જેવા મંડ્યા છો ને,
દોરી દોરી લઈ લે, દોરી લઈ લે,
લે છોકરા,
ખેતર મારે
એ આપણું લઈ લે.
એ લે
અને જતા
દોરી લઈને
એ અમારું અમે પકડી લે.
હડકા જેવા મંડ્યા.
અમે પકડી જા.
લે લે દોરી લેતી લે.
અમારું પકડી.
દોરી લાવ, દોરી
અમારા
એ ઝંડો, એ ઝંડો લઈ લે, લે ઝંડો લઈ લે.
દોરી ને લે, જલ્દી દોરી લેતા આવો. કોમ આવે દોરી પતંગ ચગાવવા.
એ તમારે શું કીધું લે છે આઈ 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 ઉપર આમ અમારું
લે લે, આપણે તો પતંગો જ પકડવાની છે.
હા લે પણ
ઝંડો લઈ લે મારો,
ચડી જા.
એ દોરી છોડ્યા
ઈયો
ઝંડો લઈ લે,
નકર ફાડ નાખે ઉપર આવ્યો આમ.
ભૂખ મારો
લો ઝંડો લઈ લે ને. એટલે માથાકૂટ પેલો રે, પેલો રે, લે ઝંડો લઈ લે ને, માથાકૂટ કર્યા વગર.
લે એ મારો ઉગાડી આઈ જાઓ અમારી પતંગ
હા, લેતા લેતા તે લઈ ગયા પેલા ઝંડો.
હેન આપણે બીજો લઈ લઈએ. હેન
એ આવ
કાલે હમણાંથી.
મોટો લાવીએ. હેન
એ હડકાયા કદા ભારે નહીં ભારી પતંગ.
આવ, અમારા ખેતરમાં આઈ આઈને પકડી જાય.
તને ઈ ગાડી ઉભું રહ્યા કીધું તું તને, તું વળી ચા બાજુ આવી જવું?
જે બાપા, પેલા આઈને પણ મને ધક્કો મારી લઈ ગયા.
અરે ધક્કો ને એમને કહી દે ને તમારા બાજુ આવવાની યાર ન કહે ને.
એ દોરી દોરી
હવે મારે ધોકો લઈને જ બેહવું પડે.
આય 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 ખેતરમાં
કેટલી બધી દોરી હે જો.
લઈ જા બના ગડું.
લઈ જા.
આય આય.
હા, સાચી વાત છે.
જોયું ઠેકરજી, આવડી પકડે પતંગો. હેડો હેડો જલ્દી બહાર જઈને પેલો લચ્છો વારો, ગડુલી વારો,
ઉવો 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 તે ઉવો વાય, ઉભા રહો, ઉભા રહો, એરા નહીં આવો, નહીં આવો, ઉભા રહો, ઉભા રહો.
જલ્દી જલ્દી વારો. હજુ બીજી પકડવાની, જલ્દી, બહુ દોડી છે.
ઉવો ઉવો, સાચી વાત છે.
જલ્દી જલ્દી જલ્દી.
અરે અરે,
ઉતરણ આપણે જ કરવાની, એમને કરવા જ નહીં દે ને.
સાચી વાત છે.
જોયું, મેં કીધું છે એવી આઈડિયા કોમમાં આવી.
એ સાચી વાત છે.
આપણે એવી રીતે જ પકડવાની પતંગો.
હા, એવી રીતે જ પકડીએ.
આજે સંભુડ્યો ને ચોઈ આવી ગયા નક પતંગ મારા હાથમાં હતી પુલા.
અરે પતંગ પણ દોરી ચીલી બધી આવી જઈ જો.
અને મારે પેલા ધક્કો મારીને પાડી દીધો પુલા. તને તું કીધું તું ખરું. અરે પેલી ઉઠાય ઉઠાય કહું અને તું સીધા મન ફેર ધક્કો મારીને પાડી દીધો પુલા.
પણ મને થોડી ખબર હતી એ ચેટલા એ ચોહી આવ્યો શી ખબર. આ દોરી ખોલાવો હેડો તાન, દોરી ખોલો જલ્દી.
હવે ના આટલી જ આવી હાથમાં.
કોમ આવે આટલી તો બહુ થઈ ચગાવવા કોમ આવે.
ઓહો, અને પેલા કહી દેજે ખેતરમાં આવવા નહીં હું.
સોડાવો ને જલ્દી.
હા ચોખ્ખું કહી દઉં હું, મારા ખેતરમાં કોઈ આવવા નહીં ગયા.
હા આટલી લંગસા એ ઉતારવા કોમ આવે.
ઓહો હાલ લઈ લે.
હવે આવતા ને એમાં શેતામાં નકા હા વસો નાખે ચેક ને.
તારા ખેતરમાં રે ને ભાઈ, મારા ખેતરમાં
અમારા શું લે આયા ને પકડી પકડીને આવી જાઓ.
તે તો આઈ ગયા વારી ભૂલમાં.
બાપા પતંગ ઝોલો તો મારા હાથમાં જ હતો. આ અમને દોરી બોરી લઈ લીધી.
ચોલો બોલો નહીં પકડવાની, સીધી પતંગ જ પકડવાની.
પણ પેલા એમના ખેતરમાં તો મેં ઝોલો ઝાલ્યો ને તા પેલા શંભુ બાપા એમને ને મારા હાથમાં ખેંચી લઈ લીધી.
એ ચમના આવી ગયા છે કે ભૂખ મરો ભાઈ એમાં વાપર્યા કે ચોની મોની આમ ઉપર નો આમ અહીં પેલું એ કરું રહ્યું
લે
આ રહી તે વારી હમણાં હમણાં તારા મને લોબુ નહીં કરું ને તારા તાણ
તે હમણાં હમણાં વારે
એ ઉપર ને લે.
વારી આમાં સમજાઈએ તાર સમજતો નહીં.
હમણાં ઉતરણ બગાડે. હા
તાણ હું વળી તું તાર ખેતરમાં રે જા.
આ તાર ચો શું
આ તે તાર ખેતરમાં થોડો માખો જા ને.
તાર શેઢા ઉપર કરે ઓહળો ઓમ આવવા દે ઓમ જવા દે તો પણ તારા હાથમાં રે ને તે અમાર બાજુ હુકમ આવે
આ પાહુ આ શું લેવા આવ્યો તું?
ઓહળો હુકમ નમાલ નમાલ કરે તન તું તાર બાજુ રાખ.
મારો વાળો હું ગમે કરું, લે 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 ગમે કરું.
ઓના વારી હમણાં આવા દે,
હમણાં વારી
એ આખા એમાં નહીં રહેવું અહીંયા તારો ને.
આવા દે, આવા દે, આવા દે, આવા દે ના તો આવા
એટલે જપના ભાઈ જપના, હમણાં ઉતરાણ બગાડે ખોટી જપને.
એ બાપા હેરો ને આપડે અહીંથી અમને નહીં.
દે. હા તારા મનમાં તું સમજા, તું તારા ખેતરમાં રે ને.
અમને તો કોઈ કહેતા નહીં.
અરે આ શંભુજી તમે તો જબ્બર પકડી પાડી.
અરે મેં કીધું નહીં, મારો પકડવામાં વન નંબર આવે છે. તાન
તારો હું તમારી જોડે ભાગ રાખ્યો તાર.
તાન નકર ભૂલે, આ તો હું એકલો ને તોય આટલી બધી ઘડીકમાં તો કરી નાખું પતંગો. હું
હવે મારા ઉતરણ પેલું એ લાવી નહીં પડે પૈસાની પતંગો ચગાવવા.
તાર પતંગો દોરી તો ખૂટે એવું નહીં હે ને, આપણે હજુ બીજી પકડવાની હે.
તાર
પેલા ચતુરિયાના ને શેઢિયાના એક હાથમાં પતંગ આવવા દે ને તે આપણે અહીંયા જ હંતાઈને પતંગો પકડવી હે.
હા સાચી વાત છે.
જોયું ખાલી આવી રીતે પકડીએ અને
અહીંયા જ અહીંયા રહીએ અને આવો ને અહીં છોડીએ આપણે.
હા ભાઈ એવી રીતે પકડે, એક પતંગ હાથમાં ના આવવા દઉં જો ખાલી તું.
હા બરોબર. પતંગ આપણે ચોક અંતારીએ નકર હીરા ફાડી નાખશે તો શું?
અરે હોવા નહીં.
અરે આ શંભુજી લાગે ઢાલ આવે હે જો.
અરે હા હો હો હો, પણ ઉભો રે ઉભો રે, થોડી આ બાજ આવવા દે, નકર પેલા આપણે પહેવા નહીં દે.
હેરો હેરો. હા એ સાચી વાત હ.
અય ઉભો રે, આ બાજ આવે ને એટલે દોટ મારીએ હો.
અરે અહીં હા બરોબર. હા હા અહીં રહ્યો અહીં રહ્યો.
આઈ લે, આઈ લે એ છોકરા આઈ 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 તો આય એ એ તું તારા ખેતર એ એ આમાં આઈ એ આઈ શું કરવા આવો?
આઈ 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 એ એ
પકડ લે પેલા, પકડ પકડ ના એના.
ભલો લે
તું તારા ખેતરમાં રે, આઈ મારા ખેતરમાં હું કમાવ?
અરે પડી લે
લે તું અલે ચાલ લે ને પેલા.
લે ચોજી બાપા.
આ પેલો પેલો લે ચાલ ચાલ પેલી જાય, પેલી જાય, પેલો દોરો જો.
અરે બાપા પેલા એમને પકડી.
લે પેલો એ પકડી પકડ લે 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 પેલા પકડ લે, પેલા નાખે લે આપણા ખેતરમાં આવીને લે છોકરા પકડ લે.
એ ચાલ એ આ લે ભાઈ.
એ હે આપણે
ચાલો ને તું આવો.
અલે ના, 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 સુધરતો નહીં હજુ.
ઉપર આમાં
હા.
જો ભૂલા, આપડે બે બાઘાનો બાઘા પોળા પકડીને નાખી ગયો, બોલો.
પણ ચતુરિયા તારે પકડી તો પકડ લેવી હતી ને. એમાં પેલો આપણું જાણ હોય તારે લાભ તારા ખેતરમાં આવ્યો તારે લઈ ગયો, મારા ખેતરમાં આવ્યો તોય લઈ ગયો.
તો અમે ભૂલો આમાં પકડી રાખે ને અમારા જ હાથમાં આવે.
પણ તું એવું લેવા આવ્યો તો,
બોલ લે કે હે.
તું એવું લેવા આવ્યો તો.
શું અમાર? અરે મારા એક જોડો હતો, મેં પકડી પાડી હતી.
પણ આ શેતર કોનું હતા નહીં ખબર?
હવે પતંગ પકડે ભાઈ, કોને ખબર કુનો કુનું નહીં.
આ તે આમ જો હેડો ઉપર અમને ના આવતા નકા ફેર તો આઈ બન્યું. અરે ચૂલો ને તમે તે.
પૂરો આખા દાડાની એકા નહીં પકડી.
હેડો બાપા આપણો.
હેડો.
અરે શેતા હેડો મમા, કેમ બેહીએ શાંતિ.
આવતા નહીં તાણો આવતો નહીં આ બાજુ હો, જો આ તારા મનમાં તારી તારી તારા જોડે હોશિયારી રાખજે ભાઈ.
આવતો નહીં, આવતો નહીં, તો કોઈ તો ફરી નહીં શકતો. આ કેવો લે શેતા, એક પતંગ હાથમાં નહીં આયા, ચાંદા બેહી રહ્યા ભૂડા.
એટલે આ મને ભૂખ લાગી હે, પણ મારે દાદાગીરી કરી કરીને ક્ષેત્રમાં આવી આવીને પતંગો લૂંટી જાય, શું કરવાનું?
તને તો ભૂખ લાગી હતી, મેં ખાવાનું ખાધી એ નહીં.
શું કરવાનું? આવા આ આપણા ખેતરમાં ના પાડીએ તોય ટણી કડી કરીને હેડે આવે કે તારા બાપનું તારા બાપનું, તોય આ આઈ પતંગો લઈ જાય. હવે કરવાનું શું?
તાના કહું કહું ચોર ચોર, તાન તો તું બીવું હું.
એટલે મારે જ્યાં છોકરાનું વિચારવાનું હતું.
એમાં છોકરાનું વિચારવાનું, પેલા ચતુરિયા બીવું ભૂલા.
એટલે સંભુડાના ને ચતુરિયાના તો કાભા કાઢી નાખું, પણ આ તો હવે થોડોક મને
ખાલી ખોટો ભાગ રાખો તારા હંગાત, બોલ. ખાલી ખોટો ભાગ ખાલી ખોટો રાખો તારા ભેગું હો.
12 મહિના તહેવારમાં આપણે ઝઘડા નહીં કરવા એમ કહું છું.
પણ એક પતંગો ચાલી પડે ને.
એટલે એક પકડવી હતી, પણ મારા બેટા હા ને શિખર આય પેલા આગળ પેલો વાહડો લઈને એના બાપના ખેતરમાં આવવું જોઈએ ને મારા ખેતરમાં હુકમ આવ્યો તો વળી પેલો આવીને પાછો સંભૂળ્યો આવીને પકડી જાય વારા
બીજાને કેવું તું ને, પણ એના કહેવાય બધું.
એને મારા હવે સમજાવો હ. એટલે કહું છું છોકરા, હવે હા ને આપણે પૈસે એટલા દેવી હારી પૈસે.
હા સાચી વાત હે નહીં.
આ તારો વળી કોઈ ટોગો બોગો ભાગા ને કોઈ કોટો પગમાં તાણ શું અને કરે એમાં બર્યા 500 1000 રૂપિયા નતા, એવું થઈ ગયું કે ચોક પડી ગયા હતા.
આ જો આ દોરીને બોરી ચેવું વાગ્યું હે પણ મન તો.
પણ આ લોકોના નકામાં ખાલી ખોટા દોડા દોડ કરવામાં ને કોટા વાગશે એમ કહું ને, કોટાય વાગશે અને પગે ભાગશે, ફ્રેક્ચર થઈ જશે અને ડોક્ટરો ધરાઈ જશે એમ કોઈ ના કરી. આપણે હે ને આપણે કામ કર, લાવી દેવાનું વેચાતું રાખ બસ.
હા, પૈસા ની લાવી દઈએ નહીં.
હવે પકડવા નહીં જવું ને કશું નહીં કરવું, વેચાતું લાવીને અને શાંતિ આપણે આ ઉતરણ મોજ ચોકથી કરો બેટા, એવું કહું.
હા સાચી વાત, પણ બેહીએ જ ખરા નહીં.
બે આવવાનું તો ખરું, હવે શું શેતર તો હાચવવું પડે. તોય પેલો સંભૂળ્યો અને ચતુર્ય તો લોહી પી ગયા. શેતર શેતરમાં દોડી તો એમના એમનું હે લ્યા, એમનું હોય એમ કહું.
ના લે હતા આઈ હે, જલ્દી ખા ને જલ્દી.
એટલે ઓલે મારું એટલે પકડવું જ પડશે, હવે પકડવું પડશે. આઈ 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 પેલી બાજુ તું પેલી બાજુ.
ઓ my, oh my, એ આઈ છે.
અરે યાર
બે બે આખી દે મને વાગશે.
લે પેલી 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 લે પકડ પકડ.
એ આઈ કે આવતા નહીં નકા એટલું તૂટ્યા જાવ એ નેકળો ઓય.
લે આખી આમ અમારા ખેતરમાં આવીને પકડી જાવ, અમે કીધું તું.
આમ આખી લેનો આવી આમ આમ વાળો લે આમ થોડી મોટી આવી અમાર ખેતરમાં નહીં આનું આમ ઉપર આવ્યું આમ એકલો આવી.
હા, અમારા તો આવીને પકડી જાવ, અમે કાં કીધું તું? હા, અમારા પ્યાહી જાય તો
લે પકડ. અરે પેલો દોડે, સંભૂળો દોડો, પકડ, પેલો શંભુ દોડે. લે આ ચાલ યારે યારે.
આઈ તો હો, પકડજે.
એ તું મામા ગયા બાજુ.
અરે આ ચાલુ લે, અલે હું ચાલુ લે, અલે ચાલો, તું પકડ ને લે, પેલા પકડ્યો હા, ચાલ્યો હા.
રે રે
અલે ચાલ્યા, પેલા પકડ્યો લે. અલે ચાલ્યો લે, મેં ચાલ્યો હું.
લે.
અલે અલે ચાલ્યો લે, અલે અલે
આઈ આઈ આઈ.
આય હો,
આઈ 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 સો આઈ સો હો.
એ મારા હાથમાં સર.
એ આઈ આઈ આઈ, પકડ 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 પકડ.
અરે એ લા
એ મારી હે, એ મેં પકડી.
પકડ
અલે મેં પકડી હે.
પકડ ને લે.
અલે મેં પકડી, એ મેં મારી હે, મારી હે, મેં પકડી હા.
તું મારી છે, મારી પકડી છે. આઈ હેડો ના આઈ પાહી.
અરે ચાલે, પેલા પેલા પકડી લે, પકડ લે છોકરા,
આ કોમ પકડ્યો નહીં કોઈ.
એ અમારી હો.
પકડ લે. અલે પકડ પેલી.
તે ચતુર્યા, તને ના થતી પડી, પતંગ પકડી નહીં? હા, પકડી નહીં.
અલે પાડ્યો લે પેલા.
આ તીમાં હાથમાં હું તમારા શેતનમાં એમ પકડી હે.
એ ફાડી નાખે ચાલે.
લે આખો ના શેતન નકર તને પડે ચાલે વા આમ આખું એ.
એ ચાલે હન, અલે ચાલે, મેં ચાલે હલે, અલે મેં ચાલે, આઈ જાય, આઈ જાય.
અરે શેધે સુન પૂરે પતંગ હોય પકડવા દેતા નહીં ને.
ના સો હા, હું તો ના સો.
આખો લે ચતુર્યા, તું પતંગ ફાડી લે લે એ હે.
તું મારા ખેતરમાં આવી પતંગો પકડી ગયો હતો. મારા ખેતરમાં આવી પતંગો પકડ, મારા ખેતરમાં પતંગો પકડવા આવે.
હવે તને કહી દઉં, એ તને કહી દઉં જો.
હા ભાઈ, વાહ વાહ.
હા, હોપર પેલા હોપર.
હા હા,
હવે જો હવે આવ્યો ને એક પતંગ બતંગ ફાડે ને તો ઉતરણ કર્યા જેવો નહીં રહું. શેઠે તને કહી દઉં, ચતુર્યા તને કહી દઉં હું
મારા ખેતરમાં આવતો જ નહીં તાન તું.
કેમ અમારા ખેતરમાં બાઈને પકડવું સારું લાગે છે?
કે તમારા ખેતરમાં આવીને તમે તમારા મારા ખેતરમાં આવીને પકડી તમે પતંગો.
એમ નહીં, અમારા ખેતરમાં પકડતા અમે એવું કે વગર
સાચી વાત છે.
તે મેં એમ નહીં, મેં ફાડી દીધા ને પતંગો.
કે તો અમારા હાથમાં અમે શું કરે?
તે અમારા ખેતરમાં આવીને એવું
એ
ફાડી નાખીએ.
લે ચાલી દીધા એટલે એને
તારા હાથમાં હતી કે મારા હાથમાં હતી?
મારા હાથમાં તો તું મોટો આવડો મોટો ઝંડો લઈને આવતો હાથમાં આવે.
ના, તે હું ગમે તેડો ઝંડો લઈને આવું, તારા હું લેવા દેવા? તું પતંગો પકડ ને.
પણ મારા ખેતરમાં હું કામ આવ્યો તો?
હા,
ચતુર કહી દે લે, મારા
એ તો હવે એક આવતા
અમારા માં
ખેતરમાં હું
નહીં, નકર મજા આકારે ઝંડો લે આ દ્યો.
પકડવા
ચાલુ વળી હમણાં
આયો આમ.
હવે મજા નહીં આવે, આવતા નહીં.
એ ઓહરો લાવો, એ મારો છે, એ ઓહરો લાવો.
એ હેને ખેગરજી હેડો. એ હાલો ને.
તોડી નાખે હમણાં. હા
અરે આપી દો ને, આપી દો.
એ મેલે શેતા હેડ.
જીના જેવું તો થશે આપણે.
હવે આવતા નહીં એક.
હા, તારું
એ હેડ ના, આમ જલ્દી હેડ.
ચાલો,
આવતી નહીં પતંગ ઝાલવા.
આવો આવો આવો, અહીંયા આગળ છોકરા પડી.
હા ઠેકરજી, કોઈ દેખાતું નહીં બળા હો, લાગે ઘેર ખાવા જતા રે હે.
હા, એ ઓ આઈ.
આપડે પેલી પતંગ એક આવ.
જલ્દી કોઈ દેખાતું નહીં. યારો યારો હેરો હેરો પકડી ગઈ.
જલ્દી જલ્દી હેન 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 હેન, પેલા આવે પેલા પકડી પાડી આપણે.
હેરો હેરો એ સાચી વાત છે. હેરો હેરો હેરો.
પકડ સુરત સુરત. ચાલ ચાલ ચાલ.
ચાલ બાર.
લઈ લે લઈ લે, આપણે પકડી હતી.
એ મારી હે માએ, મેં પકડે, મેં લાઈના
એ ગાડી છે. એ હવે ચાલી છે.
એ
લાઈના લાઈના ચાલ પેલો અલે પકડ લે.
અમે પકડી નો મહી લઈને આવ્યું.
અલ્યા ચાલે, પેલા પેલા પકડ લે પેલો.
એ હેન પતંગ આપડે જોડે ને કારણ રે.
અલ્યા નાખો લે, પકડ લે.
એ ચાલો, એ કાકા ચાલો.
ચાલો ચાલો.
પકડ, પાડ, વાનો પાડ, વાનો પાડ, વાનો પાડ, વાનો, વાનો, વાનો.
અલે હેડ એ ફેંકતી હેડ, નકર મારી મારી નાટક બનાવી દે હેડ તું.
એમને ચાલો.
પકડ લે, પકડ પકડ પકડ.
જો મિત્રો, તમને મારો વિડીયો ગમે હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. હેપી ઉત્તરાયણ.